હાલ કર રિફ્રેશ.
ખરું ને?
હા કર. હા હા, થઈ ગયું, થઈ ગઈ. ને આમ જો અહીંયા કેટલા બધા સીબડા, આમ નકરા સીબડા છે, આમાંય સીબડા, આમાંય સીબડા, આમાંય સીબડા, અહીંયા સીબડા. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. તો આજ તને પાછું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે મોસમ જો કેવું છે અત્યારે. તમને એક વસ્તુ દેખાડું, ઊભા રહેજો આકડી સમજો. આ તરીકે આમ જો આપણી યુટ્યુબ ફેમિલીમાં ત્રીસ કેની ફેમિલી ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો મારા ભાઈને તે છત્રી કે થવા આવ્યું. જો મારા ભાઈને મારા ભાઈને છત્રી કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે ત્રીસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. એ બદલ thank you so much યાર. તમે છે ને બધા મને એટલો સપોર્ટ દેખાડવા મળ્યા ને યાર, મારી પાસે શબ્દ નથી કહેવાના. તો એ બદલ thank you so much ફરી વાર. હાલો હજી આપણે છે ને ખાવાનું એ બાકી છે, આપણે ફટાફટ ખાઈ લઈએ. આજ લગભગ વાડી જાન વાડી જાન છે પપ્પા.
વાડીએ જવું છે ને તમારી વાટે થઈ ભાઈ.
હર જો અહીંયા અધો પાડીને બેસી ગયો, પલોઠી વાળીને.
હા તો ભાઈ કરજો કહી દે.
લાઈક કરવાનું કીધે, લાઈક જોઈએ. તો હાલો આપણો નાસ્તો આવી ગયો છે. શાક છે રીંગણા બટાટાનું ના એ સા છે. મમ્મીને જો મજા નથી ને પોતા માથું દુખે કે પેટમાં દુખે? અત્યારે જો અહીંથી તડકો નીકળી ગયો છે. અહીંયા હર જો અહીંયા ગાડી પાસે આટા મારે અને ઉપર ચડવું. એને તે વાડી આવવાનું છે અમારે, મારે હર્ષને, અમારા ભાઈને, અમારા પપ્પાને, ચાર જણાને જવાનું છે વાડીએ. એ આ ગાડીમાં જો આપણી બીએમડબલ્યુમાં કે મસ્ત લાગે છે. આમ જો આપણે આઈડીમાંથી ત્રીસ કે ફેમિલીની કમ્પ્લીટ થઈ ગઈ ને મારા ભાઈને ફેસબુક આઈડીમાં હતા ને ત્રીસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. હાલો મારા ભાઈને કોંગ્રેચ્યુલેશન કી. એ ભાઈ શું કર, કોંગ્રેચ્યુલેશન્સ, ત્રીસ કેની ફેમિલી થઈ ગઈ ને ફેસબુકમાં.
કેમ? હે કારે બતાવી દો.
હા તને ખબર? હા તો હા,
હા એલા, thank you thank you thank you thank you thank you thank you.
congratulations.
તને congratulations.
હા thank you thank you. અત્યારે આપણે ચાર થાય છે, તો આને ચાર કરે પાવડર ને તેલ ને.
પાવડર પાવડર સોબરે ગરમી થઈ ગઈ.
ઓહો ઓહો હું શું કીધું ને.
હા
હાલો મિત્રો હવે ભાગી. ફાઇનલી મિત્રો આપણે છે ને વાડીએ પૂગી ગયા છીએ ને આ એનું મોસમ તો તમને ખબર હશે. આમ જુઓ વાદળા ને લીલી લીલી હરિયાળી ને આવું છે. તો અત્યારે છે ને આપણે આપણા મઢમાં આવી આવ્યા છીએ ને અહીંયા શાંતિ મળે ને બહુ મજા આવે. અહીં ઠંડો ઠંડો પવન આવે ને હવા કરવાનું છે. અહીંયા દીવો. અહીંયા આપણે સોમનાથ દાદા જે જૂના વ્યૂવર હશે ને એ તો બધા ઓળખતા હશે છે, પણ નવા હશે ને એ લગભગ નહીં ઓળખતા હોય. આ સોમનાથ દાદાના એક્સપાયર છે ને એ ખાલી એક જ વર્ષ થયું. કારા કરીને વિડીયો જોઈ લો ને તો યાર બહુ યાદ આવે દાદાની. મારા ભાઈ જો અહીંયા અગરબત્તી કરે. હાલો હું દીવો કરી નાખો. તો હર્ષ અત્યારે છે ને ઊંઘમાં આવ્યો ને તો હું એને હુર આવું છું બેઠો બેઠો. સુઈ જાય, આંખ બંધ કરી જાય.
આંખો બંધ કરી જા. હા જો એ આમ હુઈ જાવ હો. આંખો બંધ કરી જા, હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. ફાઇનલી હર્ષ જો અહીંયા હુઈ ગયો છે. અહીંયા જો હુઈ ગયો. તાણી તાણી ને બોલું નકર સવારે જાગી જાય પાછો. માઇન મને હું રહેવો છે ઘોડિયું બાંધીને હાલે હુવા દે ને. ને આમ જો અહીંયા કેટલા બધા સીબડા, આમ નકર સીબડા છે, આમાંય સીબડા, આમાંય સીબડા, આમાંય સીબડા, હવે અહીંયા નકર સીબડા, અહીંયા સીબડા. ઓલા પણ અત્યારે ધોવાના છે કા ફોઈ?
હા, સીપડા ધોવાના છે ભાઈ, ગારા વાળા ધોવા પડે, કોઈ લે નહીં.
હજી ઉતારીને જ આવ્યા ને હજી તો.
હજી ઉતારીને જ આવ્યા છે.
પાણી ભરાવે અમારી પાસે.
હા જો બાયું પાણી
તમે તમારા ભાઈ નો ગલા ગુલામ થવું તો કહીજો.
જો આ લાડ બધા સીબડા ના ઢગલો કરી નાખો ને અત્યારે વિષ્ણુમાં જો ધોવે છે. આવડો ધોઈ ગયો, આવડો ધોઈ ગયો.
અને વૈજા બાર વૈજા, દેશી સીબડા કહેવાય.
હા દેશી સીબડા. તો અત્યારે બહાર આવે છે ઝીણા ઝીણા ઝરમરિયા ને અત્યારે અમે છે ને અમે ગાડીમાં બેસી ગયા છે, હું ને હરદેવ. અત્યારે તો એ ફોન જોવે ને હું અહીં બેઠો. બહાર જો ઝરમરિયા, વરસાદ આવશે કેવું? આમ તો જો કેવું લીલું લીલું આમ લાગે, કેવું મસ્ત. વાહ વાહ વાહ. હર જો ફાઇનલી જાગી જશે ને ત્યારે પીવે છે સા.
મૂડ ઓફ છે એનો, મૂડ ઓફ છે એનો.
જાગી જો સાયગો છે ને એટલે દૂધ ને સા જોઈને કરી દીધું છે ભાભીએ ને અત્યારે પીવરાવે છે.
લાઈક કરવાનું કેતા, લાઈક કરવાનું કેતા, લાઈક કરવાનું કીધે તો કીધે ને.
લાઈક કહી દે લાઈક. અત્યારે હું અને હર્ષ છે ને અહીંયા સોટાથીમાં ગાડીમાં વી આવ્યા છીએ ને અહીંયા બેઠા છે અત્યારે બેઠા બેઠા બબલું ખાઈ. ત્યારે મંદિરમાં આવ્યા છીએ. હર્ષ અહીં જય જય કરે કરતો, જય જય કરતો. હા હા જો જો હમ જય જય કરતો.
જો જો માતાજી ક્યાં છે? જય જય કરો, જય જય કરો, પેલા જય જય કર, પેલા જય જય કર, જય જય.
ને મિત્રો તમને ખબર છે ને વાયટી સ્ટુડિયોમાં છે ને બાર ને ત્રીસ છે ને બધું અપડેટ થાય, તો આજ છે ને અપડેટ થવાનું છે ને આજ ફાઇનલી છે ને ચાર લાખ વ્યૂ ઘટતા હતા ને એ આજ મને વિશ્વાસ છે કે આ છે ને પૂરો થઈ જવાનો છે. તો આજ Monetize અપ્લાય કરવાની છે. તો આજ માતાજીને સામે છે ને અહીંયા ફોન રાખવાનો છે ને Monetize અપ્લાય કરવાનો છે કા ભાઈ?
અહીંયા ફોન રાખવાનું છે અને માતાજીને સાક્ષીમાં રાખીને માતાજી હંમેશા બે ડગલા આગળ રહીને એ રીતનું આપણે કરવાનું છે.
હા
રેડી?
હમ
અને પ્રાર્થના છે માતાજીને કે તમે હંમેશા અમારી છે ને બે ડગલા આગળ રહેજો અને અમને છે ને આમ બે ડગલા આગળ આમ આશીર્વાદ દેજો અમને. હા, ચાર લાખ વ્યૂ ઘટે, વોચ ટાઈમ તો લગભગ નહીં થાય, વોચ ટાઈમ આ વ્યૂ થઈ જાય એટલે એ થાય.
હમ હમ હમ
ડાયરેક્ટ અપ્લાય ઓપ્શન આવશે ને પછી આપણે ડાયરેક્ટ અપ્લાય કરીશું. જય માતાજી.
ખાલી છે ને ઓગણત્રીસ મિનિટ છે ને ખાલી એક જ મિનિટની વાર છે, આગળ અપ્લાય કરવાનો થાય ભાઈ આપણે.
આગળ એપ્લાય કરવાનું છે ને માતાજી આમ જો પેલા માતાજીને દેખાય મને નહીં, કારણ કે આપણે છે સી ને એના હાથે સી તરી થઈ ગઈ બાર ને ત્રીસ.
ત્રી થઈ ગયું ફાઇનલી.
હવે આગળ રિફ્રેશ કરીએ ને અપ્લાય નો ઓપ્શન આવે કે જોઈએ યાર. રિફ્રેશ કરો ને પેલા પગે લાગે ધક ધક થાય ગયું, ધક ધક થાય ગયું.
કરણ હાલો મિત્રો, હાલ કર રિફ્રેશ.
ખરું ને
હા કર. હા હા થઈ ગયું, થઈ ગઈ, થઈ ગઈ
થઈ ગઈ, યા થઈ ગઈ મિત્રો, ફાઇનલી આવી ગઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, congratulation.
Thank you thank you thank you thank you. તને congratulation.
Thank you thank you.
આ તો મિત્રો છે ને અપ્લાય કરી પેલા પગે લાગી પાછા.
હાલો હવે છે ને અપ્લાય કરીએ.
ફાઇનલી છે ને તમારો બધાને પ્યાર અને સપોર્ટ છે ને આપણી ચેનલ Monetize થઈ ગઈ છે. ને અત્યારે ભાઈ છે ને બધા વિડીયોમાં અપ્લાય કરે છે મોનેટાઇઝેશન.
આમ જો આમ જો અહીંયા આવી ગયું Monetize નું ઓપ્શન. Monetize બધામાં એનેબલ તો કરી નાખીએ કા?
હમ
અહીંથી ઓન ઓન કરી આ સેવ.
આ બધું છે ને તમારા સપોર્ટ છે, તમે ન હોત ને તો અમે છે ને કાંઈ ન હોત. એટલે છે ને
હા, કાક તમારો સપોર્ટ મિત્રો. અને કાક જો અહીંયા મઠમાં બેઠી મારી માં વિહોત ને મેલડીમાં ને ખોડિયારમાં ને ખેતરપાલ દાદા દશામાં ને આપણે જે છે ને મિત્રો આ આના થકી છે.
બેઠા નહીં
અને કાક મિત્રો તમને thank you કે તમે સબસ્ક્રાઈબ કર્યું, અને તમે સબસ્ક્રાઈબ ન કર્યું ને તો આજ અમે આ દિવસ સુધી ન પૂગે એક આવત. અને મિત્રો આ વસ્તુ કરવા માટે માણસો કેટલી મહેનત કરે, અને માતાજીએ ખાલી આપણને છે ને વીસ દિવસની અંદર, આમ તો મહિનો છો કા મહિના દિવસની અંદર જ કરાવી દીધું.
મહિનો.
તો તમારો બધાને ખૂબ ખૂબ આભાર અને માતાજીને જય માતાજી. અને મિત્રો એમાં ખાસ જણાવવાનું એ કે આજ એક તારીખ છે, નવો મહિનો છે અને એ તારે જ Monetize છે કા
હા, પહેલી તારીખે છે ને નવો મહિનો શરૂઆત છે, નવા મહિનાથી આપણું મોનેટાઇઝેશન નું અપ્લાય છે ને યાર. ઈ તે ફાક છે કે શું છે, કઈ અલગ લાગે મને તો.
આવે છે પાછો કા? હા, અલગ અલગ.
તો હર્ષ અહીંયા ગાડી ઉપર ચડી ગયા છે અહીંયા ને અત્યારે છે ને મારે ઘેરે જવાનું છે ને અત્યારે વરસાદ આવે એવું મોસમ થઈ ગયું છે એટલે હાલ ફટાફટ ઘેરે જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે બપોરા કરવામાં છે ચોખા અને કઢી. ને અત્યારે અમને ખબર પડી કે મારા પપ્પાનો છે ને બર્થડે છે. હેપી બર્થડે પપ્પા. તો ભાઈ એમ શું આપણે જયારે Monetize છે ને એ જ દિવસે બાપાનો બર્થડે.
હા, જે દી ઉપરનો જન્મ છો ને તે દી આપણે ચેનલ Monetize છે કા.
હા, આપણા મમ્મી ત્યાં અહીં બેઠા છે. મમ્મી વાત કહું, આપણી ચેનલ Monetize થઈ ગઈ.
આજથી આ તો તાર બાબાનો બર્થડે છે તે દિવસ આજથી શરૂ.
હમ હમ હા, આજથી પૈસા શરૂ થઈ જાય. આ બધાને thank you કહી ગયા સવારની બધાને.
Thank you, તમારો ઘણો સપોર્ટ છે, સપોર્ટથી તો મારો દર્શક છે એ આગળ વધ્યો. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
આપણા ગઢામાં એ શું બેઠા ગઢામાં તમે કહેતા હતા ને કે આપણી ચેનલ કારે આપણે પૈસા આવશે ને હવેથી ને આવશે, તમે કહેતા ને પાસ કરે થાય તમારે વિડીયો બનાવી. હા હા, અત્યારે ડેટકાના વિડીયો શરૂ છે ફોનમાં ને હર્ષ ભાઈ દાંત કાઢે ને અત્યારે છે ને મજા બગડી ગઈ ને માથું દુખે અને પેટમાં દુખે, કોને ખબર લબડી ગયેલો છે હાવ, મજા નહીં હોય.
પછી આગળી આગળી વાડી ગયા તારે હા સારો હતો અને ઘણી વાર મજા બગડી.
હમ અચાનકની મજા બગડી ગઈ.
A few moments later.
તો ફાઇનલ મિત્રો હું છે ને સમયથી આવેલું છે ને આવતા વેત છે ને આ બદામ ખાવા મળી ગઈ. મારા મમ્મીએ મારે તો રેકી મૂકી હતી ને ફાઇનલ એની થઈ ભણી ગઈ છે. લે ચાંજી આગળ ત્યાં હતી. હા આયા ગયો તું ફાઇનલ ભણી ભાઈ એને કઈ ખબર છે તને?
મને ખબર જ હતી. નહીં, એટલે જ પૂછું હું છું મમ્મીને પૂછું કરીને હું શું નવીન છે તે મમ્મી કહેતા નથી.
મારા મમ્મી કહે કે કાંઈક નવીન છે નવીન છે, પણ હજી કીધું ના ના શું છે ના ખબર તને?
ના રે ના, એટલે તને પૂછું મને કેમ મને ઉતાવળ થાય.
પાકી ના ખબર?
ના,
આપણી ચેનલ છે ને Monetize થઈ ગઈ.
કઈ નહીં થશે ને.
હા છે ને?
સારું.
મને કહેતા નહીં આવડતું. આ બધા જેટલા વિડીયો જોવે છે એનો સપોર્ટથી આપણે એટલા સબસ્ક્રાઈબર થયા અને આપણે એટલા આગળ વધ્યા અને બધાનો ખૂબ ખૂબ આભાર.
Thank you તને કહી દે અંગ્રેજીમાં.
Thank you.
તો અત્યારે છે ને અમે ત્રણે બહાર આવી ગયા છીએ, હું, અમારા તેજલ ભાભી, અમારા ભાઈ, કારણ કે અત્યારે છે ને અમારે વિડીયો શૂટિંગ કરવાનું છે. આવડો જો સ્પિન છે નાખવાની ફોનમાં, આવડો માયક. હાલો વિડીયો કંઈકમાં શૂટિંગ કરી નાખી. અત્યારે હર્ષભાઈ છે ને દવાખાને જાય છે, કેમ કે મજા નથી એટલે.
ખાલી કલાકમાં જ ફેર પડી ગયો મિત્રો. હા કોને ખબર કાંઈ શું ને, અમે આગળ વાડીએ ગયા, વાડીએ ગયા ત્યારે તો ઠેકડા મારતો હતો અને આવ્યા ને ત્યાં રોતો રોતો આવ્યો હતો.
હર્ષ
નકર વિડીયો સામું આવે તને ખબર છે ને, લાઈક કરવાનું કે લાઈક કરે એમ.
હમ બહુ તોફાન કરી, ઠેકડા મારે ને ધોળે ને, પણ આ સાવ ઓલો થઈ ગયો ઢીલો. હર્ષ, એ હર્ષ, હર્ષ, આમ તો જો લાઈક કરવાનું કીધું તો લાઈક.
મોન આવ્યો, મોન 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 મોન, આ મોન મોન ઓલા ને કે છે આમ તો
લો મોરલો છે ને એને મોન મોન કે મોન. જો મોન એવું જો, જો મોન એવું જો.
મોન મોન ક્યાં છે? મોન અહીંયા.
ટાટા કીધે મનને, ટાટા કીધે.
અમારે તો આવું કાંઈ જ નહીં રહ્યું, કારણ કે અમારે કાંઈ બે એક બે મોલ લાયા, એક આદી વાર આખો દી તો આવે સ્ટેશનમાં અહીંયા.
તો આગળ ઉડી જાય કે પાણી પીવા ગયું, પાણી પીવા ગયો. જો જો ભૂ પીવે જો હર્ષ,
હા, પૈસા આપ્યા.
મોન ભૂ પીવે છે, ભૂ પીવે ને તા તો દેતો ને.
મન જો ભૂ પીવે જો, શું ભૂ પીવે જો, ભૂ મન જો એમ કેતો મોરલાને કે એમ ભૂ મન જો એમ કે જા. જો હાવ પડ કે લ્યો ઉડી ગયો જો આયા મન વયો જે લ્યો. હવે હવે ઉડી ગયો મોરલા. ફાઇનલી દવાખાને થી આવ્યા છે. ખુઈ ગયો કે લે હર્ષ, એ હર્ષ દવાખાને જઈ તો. હા જો ને દવા દીધી લાગે આવડ્યા. તો અત્યારે હું અનિતા અને મારા પપ્પા છે ને રેશન કાર્ડમાં કેવાયસી કરવા જાય છે બેંકે. તો હાલો ફટાફટ બેંકે જઈને અનિતાને મારે બાકી છે કાં કેવાયસી કરવાનું. તો અત્યારે છે ને ફાઇનલી આપણે કેવાયસી કરીને ઘેરે કઈ જુગના પગી જાય છે ને અત્યારે રાતે પડી ગયો બહાર. હા અંધારું થઈ ગયું બહાર.
મમ્મી લે તો અત્યારે તું કે ને પછી હું બે
ને અત્યારે છે ને ભૈજા બને આમ જો, અત્યારે છે ને ભૈજા બનાવે છે તેજલ ભાભી. કેટલી વાર લાગશે?
તું મમ્મી લે પછી તું અહીંયા આવીને તારા ઘરના બે.
ઠીક. હર્ષભાઈ જો અહીંયા અત્યારે બેન હતી, ફોન શરૂ છે બેન નો, અનિતા વાત કરે બેન હારે.
કોની ચેનલ ચાલુ છે?
આજના વાળોનો સમય આવી ગયો છે ને બધા જ વાળો કરવા બેસી જશે. ને વાળમાં શું છે આપડા ભૈજા, તો ભૈજા બનાવ્યા હતા ને ભૈજા.
પૈસા ની પૈસા પૈસા કે પૈસા પૈસા
હે હું તો ભૈજા જ કહું, ભૈજા જ કહું. તો શું કહેવાય?
પૈસા પૈસા પૈસા
ઝા ભૈજા જ કલમ કટારવામાં આવે.
તો બધા પૈસા કીધા હાલ લાગે, પૈસા કીધા હાલ લાગે.
હા અત્યારે ભૈજા છે ને ચટણી છે. બપોરે બનાવી છે ને ઓલી કઢી, ઈવડી મારા પપ્પાને ભાવે ભૈજા રે તે કઢી છે. હાલો ફટાફટ ભૈજા ખાઈ લઈ ભૈજા. અત્યારે છે ને મિત્રો સાડા બાર વાગી જશે અને અત્યારે સુધી એડિટિંગ કરતો હતો, એડિટિંગ કરતો હતો ને અચાનક નો જો વરસાદ આવી ગયો ફૂલમ ફૂલ. અત્યારે થોડો થોડો ધીમો પડી ગયો, પણ આગળ તો છે ને ઘડીક કોતડેથી બોલી ગયા. અત્યારે આવે છે ફૂલ વરસાદ. તો હાલો છે ને આ વિડીયોને અહીં એન્ડ કરી દીધી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
થઈ ગયું, થઈ ગયું. હાલ રિફ્રેશ કર્યો ને, કર્યો ને,
કર રિફ્રેશ. હા કર. હા હા થઈ ગયું, થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ.